Laksh News, એક નજર, એક લક્ષ્ય.
છેલ્લા 3 વર્ષથી મીઠું પાણી લોકોને વેચાતું લાવી આરોગી રહ્યા છે અને અધિકારીઓ એસીમાં બેઠા બેઠા કાગળ ઉપર કામગીરી બતાવી સબ સલામતના બણગા ફૂંકી રહ્યા છે. વાસ્તવમાં સ્થળ ઉપર પરિસ્થિતિ અલગ જોવા મળી છે. ત્યારે ભાભર વિસ્તારમાં નર્મદાનું પીવાના પાણીની દરેક ગામો સુધી પાઇપલાઇન નાખી દરેક ગામના સંપ અને ઊંચા ટાંકાઓ મારફતે દરેક ઘર સુધી પાણી પહોંચાડવા માટે સરકારે યોજના બનાવી છે, પરંતુ પાણી વિતરણ કરતી એજન્સીઓ કાગળ ઉપર કામગીરી બતાવી અધિકારીઓની સાંઠગાંઠથી સહિયારો ભ્રષ્ટાચાર કરી નાણાં ચાઉ કરતા હોવાના આક્ષેપ ઉઠી રહ્યા છે અને લોકો પીવાના પાણી વગર ટળવળે છે. લાખો રૂપિયાનો ખર્ચ ઉધારી સરકારને બદનામ કરતા જવાબદારો સામે તપાસ હાથ ધરવામાં આવે તો મોટો પાણીના નામે ભ્રષ્ટાચાર બહાર આવે તેવું છે. પરંતુ ભાભર તાલુકાના ચેમ્બુવા નવા અને ચેમ્બુવા જૂના ગામે છેલ્લા 3 વર્ષથી પીવાના પાણીની વિકટ સમસ્યાઓ સામનો ગ્રામજનો કરી રહ્યા છે. બંને ગામો સુધી નર્મદાની પાઇપલાઇન નાખેલી છે, પરંતુ પાણી આવતું નથી. બાજુના ગામ મેસપુરાથી બોરનું પાણી આવે છે, પરંતુ પાણી ખારું છે અને પીવા લાયક નથી તેવી ગામ લોકોની ફરિયાદ ઉઠી રહી છે. જવાબદાર તંત્રના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સ્થળ ઉપર તપાસ હાથ ધરી બંને ગામોને મીઠું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે તેવી માંગ લોકો કરી રહ્યા છે. આ બાબતે ચેમ્બુવા ગામના કથાકાર અને પંડિત લાભેશ્વરભાઈ દવે એ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમારા ગામમાં છેલ્લા 3 વર્ષથી પીવાનું મીઠું પાણી મળતું નથી. મેસપુરા બોરનું ખારું પાણી પણ 3 દિવસે એક વખત આવે છે. અમારે 600 રૂપિયા ખર્ચીને પીવા માટે પાણીનું ટેન્કર વેચાતું મંગાવવું પડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ અમારું સાંભળતું નથી. પૂરતા પ્રમાણમાં નર્મદાનું પીવાના પાણીની દરેક ઘર સુધી પહોંચી તેવી અમારી માંગ છે. આ બાબતે ગામના બોર ઓપરેટર લાલજી ગણરાજભાઈ ચૌધરીએ પૂછતા જણાવ્યું હતું કે મેસપુર ગામે નર્મદાના પીવાના પાણી ભરવા માટે ટાંકો છે, પરંતુ પાણી પહોંચતું નથી. ચેમ્બુવા નવા અને ચેમ્બુવા જૂના ગામે નર્મદાનું પાણી છેલ્લા 3 વર્ષથી પહોંચતું નથી, એટલે બોરનું ખારું પાણી અપાઈ રહ્યું છે. ગોપાલ કે પૂજારા, ભાભર.
મારું નામ ચૌધરી લાલજીભાઈ ધનરાજભાઈ, ગામ ઓપરેટર છું. મારે ચેમ્બુવા નવા અને ચેમ્બુવા જૂના.
કયા ગામના?
એ અમારે પાણીની વ્યવસ્થામાં જો ખારું છે, મીઠું તો મળતું નથી. ખારું 100 ફૂટનો બોર છે, એ બધાને ખેતરે પહોંચાડવું પડે છે, ગામમાં બે બે ગામોને પહોંચાડવું પડે છે. એટલે અમારે મીઠું પાણી માટે તો ગામને છે જ નહીં.
કેટલા સમયથી નથી મીઠું પાણી?
આ 3 વર્ષથી મીઠું પાણી નથી અમારા ગામમાં.
આ બાબતની રજૂઆત થયેલી?
આ બાબતની રજૂઆત થયેલી, પણ અમને મેસપુરાથી આપે, પણ મેસપુરાના બોરનું જોયું ને એ મીઠું પાણી નથી.
પીવાલાયક પાણી નથી.
પીવા લાયક પાણી નથી, ટીડીએસ વધારે આવે છે.
ગામ?
ગામ નવા ચેમ્બુઆ. અહીંયા કેટલાય સમયથી આમ ગણવા જાવ તો નર્મદાની કેનાલનું પાણી અમારા ગામ સુધી પહોંચાડવાની યોજના ચાલુ થઈ, પણ લગભગ છેલ્લા 5 વર્ષથી પાણીનો અટકાવ અબાળા અને વડાણા વચ્ચે થઈ જાય છે. અમારા ગામ સુધી મીઠા પાણીની કોઈ વ્યવસ્થા છે નહીં. અત્યારે 5 વર્ષથી લોકો મીઠા પાણી માટે કરીને એટલા પરેશાન થાય છે. મોડું પાણી પણ આવે છે, એ પણ 3-4 દિવસે ગામના વ્યક્તિને મળે છે. કોઈ નાનો મોટો પ્રસંગ હોય કે ગમે તે હોય તો અમારે પાણી માટે ટેન્કરોની વ્યવસ્થા કરાવવી પડે, ઘરે પીવા માટે પણ ટેન્કરોની વ્યવસ્થા કરાવવી પડે છે. હવે સરકાર દ્વારા આટલા કરોડો રૂપિયાના ખર્ચા થાય છે કે કેનાલમાંથી પાણી હર ગામડા સુધી કે હર વ્યક્તિને મળે, પણ એ કરોડો રૂપિયા ક્યાં જાય છે અને ક્યાં કયા અધિકારીઓ દ્વારા ચાલુ થાય છે એ કોઈ માહિતી મળતી નથી. અત્યારે આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને વાપરવા માટેની તો વાત છોડો, પણ પીવાનું પાણી સુદ્ધા અમારા ગામમાં મળતું નથી. મીઠું પાણી ભરવા માટે અમારે ગામડે ગામડે કે ભાભરથી ટેન્કરો મંગાવવા પડે છે. એ પણ અવ્યવસ્થાના ભાગરૂપે પાણી સમયસર મળી શકતું નથી, એટલે ખૂબ પરેશાનગી પાણી માટેની અમારા ગામમાં છે.